આ સૃષ્ટિમાં, આ સંસારમાં તમે જોજો, ગમે એવા સ્ટેજ ઉપર બહુ મોટો વ્યક્તિ હશે ને, એ બાપ ગમે તેટલો મોટો હશે, ઉચ્ચ પદ ઉપર હશે, પણ જ્યારે એની દીકરીના વિવાહ થતા હશે ને અને એની જ્યારે વિદાય થતી હશે ને, ત્યારે વધારે વધારે રોતો હશે ને તો એનો બાપ હશે મારા વાલા. શું કામ? બરે એ કાળજાનો ટુકડો એને જ્યારે વિદાય આપે અને ત્યારે વધારે વધારે એ બાપ રોતો હોય છે સાહેબ. એ વાલી, અરે હરે
કાળજા કેરો કટકો મારો આજ ગાંઠથી છૂટી ગયો રે રે કાળજા કેરો કટકો મારો આજ ગાંઠથી છૂટી ગયો.
અરે,
મમતા રૂવે જેમ વેણુમાં, મમતા રૂવે જેમ વેણુમાં વીરડો છૂટી ગયો રે રે કાળજા કેરો કટકો
કાળજા કેરો કટકો મારો આજે ગાંઠથી છૂટી ગયો. એ તો જે વિદાયની વેળા હોય ને, એ જે દીકરીને વિદાય કરે ને એ બાપ, એ બાપને જ ખબર હોય. એ દીકરીની વિદાય થાય, વધારેમાં વધારે રોવે ને તો એનો બાપ રોવે. શું કામ? નાની એવી દીકરી હોય અને એ દીકરી ક્યારે મોટી થઈ જાય, આંગણામાં રમતી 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 એ બાપ એ જ્યારે રમતી હોય ને આંગણામાં, ત્યારે બાપ વિચારતો હોય કે આ દીકરી જ્યારે મોટી થશે ને, બાવીસ વર્ષ પચીસ વર્ષની, ત્યારે હું એને પરણાવી દઈશ. બાવીસ બાવીસ પચીસ પચીસ વર્ષ સુધી એ દીકરી નાનપણથી મોટી થાય ને એના બાપ સાથે રહે, એનો હૃદયનો ટુકડો બનીને રહે. અને પચીસ વર્ષ પછી જ્યારે એને વિદાયની વેળા આવે, એ બાપને કેવી તકલીફ થતી હશે મારા વાલા. ત્યારે કવિની બહુ સુંદર રચના કે જ્યારે એ દીકરી નાનકડી રમતી હોય અને બાપને કહે કે હે પિતાજી, મને નાની એવી ઢીંગલી લઈ દ્યો ને, મને ઢીંગલો લઈ દ્યો, મને ઢીંગલી લઈ દ્યો, મારે રમવું છે. અદ્ભુત રચના છે સાહેબ.
આંબલી પીપલી ડાળ બોલાવે, બેની એક વાર સામું જો રે રે આંબલી પીપલી ડાળ બોલાવે, બેની એક વાર સામું જો.
ધબકા દેતી જે ઘરમાં, ધબકા દેતી જે ઘરમાં, ઈ આરો અણો હરો રે રે કાળજા કેરો કટકો મારો.
એ બાપને કહે મને ઢીંગલી આપ, એ ઢીંગલો લઈ દ્યો. અને એ બાપ એ દીકરીની એક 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 ઈચ્છાઓ બધી પરિપૂર્ણ કરે હો, કે મારી દીકરીને જે જોતું હોય ને હું આપી દઉં. પછી જ્યારે મોટી થશે અને પછી એ બીજે ઘરે વહી જશે, પછી તો મારા પાસે ક્યારે માગવા આવશે? એટલે બાપ છે ને એ દીકરીની બધી જ ઈચ્છા પરિપૂર્ણ કરતી હોય કરતા હોય છે. અદ્ભુત એ બાપ અને દીકરીનો પ્રેમ બતાવ્યો છે. અદ્ભુત પ્રેમ હોય છે. મારે બહુ વિશેષ ઊંડાણમાં ત્યાં નથી લઈ જવા, પણ આજે મારે તમને એક વાત ચોક્કસ કરવી છે. જેમ બાપ અને દીકરીનો પ્રેમ હોય છે ને, એવી રીતે બાપ અને દીકરાનો પણ ખૂબ પ્રેમ હોય છે. આજે કવિઓએ મા વિશે ઘણું લખ્યું છે, બાપ વિશે બહુ ઓછું લખ્યું છે. અને ત્યારે રાજભા ગઢવીના બે શબ્દ મને યાદ આવે કે જ્યારે જ્યારે દીકરીને દીકરાને તકલીફ પડે અને બહુ મુશ્કેલીમાં હોય, બહુ દીકરો મૂંઝાતો હોય ને, ત્યારે બાપ આવી અને દીકરાના વાસે હાથ ફેરવે અને એમ કહે, તું મૂંઝાતો નહીં હો, તારો બાપ બેઠો છે.
ઉપાધિ કોઈ તું કર્મા, હજી હું બાપ બેઠો છું, હજી હું બાપ બેઠો છું.
અરે ઉપાધિ કોઈ કર્મા, હજી તારો બાપ હું બેઠો છું. ઈ બાપ સાઠ વર્ષનો હોય, પચાસ વર્ષનો હોય, સિત્તેર વર્ષનો હોય, અને એનો દીકરો કદાચ ચાલીસ પિસ્તાલીસ પચાસ વર્ષનો હોય, અને એ દીકરો મૂંઝાતો હોય, અંદરો અંદર હૃદયથી મૂંઝાતો હોય કે હવે શું કરવું, શું કરવું, શું કરવું. અને ત્યારે જગતનો બાપ એમ કહે આ હાથ ફેરવીને કે બેટા તું મૂંઝાતો નહીં, તારો બાપ બેઠો છે, હજી આ હાથમાં બળ છે, તું ચિંતા નહીં કરતો, તારી મસ્તીથી તું રે બેટા, તું ઉપાધિ કરતો નહીં. આ રાજભા ગઢવીના બહુ સુંદર શબ્દો છે. અને હમણાં થોડા સમય પહેલા જ જ્યારે એના પિતાજી બીમાર હતા અને ત્યારે આ શબ્દ લખાણા છે, અદ્ભુત શબ્દ છે. ઉપાધિ કોઈ તું કરે માં, હજી હું બાપ બેઠો છું, હજી હું બાપ બેઠો છું.
કો જગતમાં કોઈથી ડરમાં હજી તારો બાપ બેઠો છું, હજી હું બાપ બેઠો છું.
અરે હરે, આ જગતમાં તું કોઈથી ડરતો નહીં, કોઈ તારો વાળ વાકો નહીં કરી શકે. તમે જુઓ, દીકરો તોફાન કરે ને, મેં હમણાં જ કીધું કે દીકરો તોફાન કરતો હોય ત્યારે એનો બાપ એને ખીજાય કે બેટા આ કર નહીં, આ યોગ્ય નથી. પણ આ જગતમાંથી કદાચ એ દીકરાને કોઈ એક ટાપલી મારશે ને તો એ બાપ આડો ઊભો છે અને કહેશે કે મારા દીકરાને હાથ નહીં લગાડવાનો હો. એક બાપ જ કહી શકે સાહેબ, જગતમાં કોઈથી ડરતો નહીં બેટા, હજી તારો આ બાપ બેઠો છે, તને કાંઈ થવા નહીં દે. અને આટલું જ્યારે બાપ એ દીકરાને કહે ને ત્યારે દીકરાને હિંમત આવી જાય. મારા વાલા, કદાચ કરોડો રૂપિયામાં, અબજો રૂપિયામાં કદાચ એ ફસાઈ ગયો હોય, પણ એ બાપ જ્યારે હાથ ફેરવે ને દીકરા ઉપર અને કહે તું ચિંતા નહીં કર, બધું સારું થઈ જશે, હું હજી બેઠો છું, આટલું કહે ને એ દીકરાને હિંમત આવી જાય.